નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજના મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના આસિસ્ટન્ટ પ્રોફેસર મિલી મહેતાએ પીએચડીની ડિગ્રી મેળવી. ઠેર ઠેરથી અભિનંદન મળી રહ્યા છે. ભુજના મુક્ત જીવન સ્વામી બાપા મહિલા કોલેજના કોમર્સ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે ફરજ બજાવતા ડોક્ટર મિલી ઋષિ મહેતાએ "A Study on Impact of E Banking on Working Women's Lifestyle" વિષય પર રિસર્ચ કરી પીએચડીની ડિગ્રી મેળવી કોલેજ અને પરિવારનું ગૌરવ વધાર્યું છે. ડૉક્ટર મિલીએ આ અગાઉ નેટ અને જી સેટની પરીક્ષાઓ પણ ક્વોલિફાય કરી છે. ડૉક્ટર મિલી ચેતનાબેન નરેન્દ્રકુમાર શાહના પુત્રી અને નીલમબેન અતુલભાઈ મહેતાના પુત્રવધુ છે. ખંતીલા જૈન યુવાન અને જાણીતા પબ્લિક સ્પીકિંગ ટ્રેનર હેન્સ શાહના બહેન છે. ભુજ મર્કેન્ટાઇલ બેંકના આસિસ્ટન્ટ જનરલ મેનેજર નરેન્દ્રભાઈ શાહની દીકરીએ અગાઉ પણ ઘણી બધી સિદ્ધિઓ પ્રાપ્ત કરી વીબીસી સમાજ અને કચ્છને ગૌરવ અપાવ્યું છે. મહિલા કોલેજના ટ્રસ્ટી કીર્તિભાઈ વરસાણી, રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતા, ભુજ મર્કન્ટાઇલ બેંકના ફાઉન્ડર ચેરમેન મહેન્દ્રભાઈ મોરબિયા, વીબીસી મોટા સમાજના મહામંત્રી સંદીપભાઈ દોશી અને વિવિધ જગ્યાએથી તેમને અભિનંદન મળી રહ્યા છે. દર્શક મિત્રો, આજે તારીખ 20 મે 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.